જય મિત્રો, જય માતાજી. હું તમને રાયડાની ખેતી અને બટાકાની ખેતી બતાવું છું. બને તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો. જય માતાજી મિત્રો. જો આ બટાકાની ખેતી છે. જુઓ, પેલું બધું રાયડું છે. આ પણ રાયડું છે. એની પેલી બાજુમાં બટાકા છે. અને અહીંયા જોઈ લો, અહીંયા ખેત તલાવડી ખોદાય છે. અને અહીંયા સોવા સોવા વાયેલા છે. અહીંયા છે મામા બાપજીનું મંદિર, ત્યાં છે વીર બાપજીનું મંદિર, અહીંયા છે મેલડીમાનું મંદિર, સધીમાનું મંદિર, જોગણીમાનું મંદિર. અને અહીંયા છે ગોગા મહારાજનું મંદિર આગળ. તો મિત્રો, બને તો બધું સારું લાગ્યું હોય તો લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.